મિત્રો, વિશ્વનો સૌથી લાંબો નૃત્યનો તહેવાર એટલે નવરાત્રિ, અને આ નવરાત્રિને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે ખેલૈયાઓ તૈયાર છે આ નવરાત્રિમાં થનગનવા માટે, ઝૂમવા માટે. અને નવરાત્રિની તૈયારીઓ પણ હાલ પૂરજોશમાં ચાલી રહી છે અને લોકો માં જગદંબાની ભક્તિ અને આરાધનામાં લીન થવા માટે પણ તૈયાર છે અને ઉત્સુક છે. તો આ નવરાત્રિની તૈયારીઓની સાથે હું નિકેતા શુક્લા આપની સમક્ષ લઈને આવી ગઈ છું સકારાત્મકતાથી ભરપૂર કાર્યક્રમ ગુડ news ગુજરાત. તો રાહ શેની? શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ news ગુજરાત. પુસ્તકમાં છે વિશ્વ, કલા અને વારસાનો દ્વાર. આપની સમક્ષ આજે અમે અમદાવાદમાં છુપાયેલો એક ખજાનો લઈને આવ્યા છીએ અને આ ખજાનો એટલે આર્ટ બુક સેન્ટર. દુર્લભ પુસ્તકો, ટેક્સટાઇલ, કલા, સંસ્કૃતિના પાનાઓ જ્યાં સચવાયેલા રહ્યા છે એવું છે આ બુક સેન્ટર. દેશ વિદેશી પુસ્તક પ્રેમીઓનું આ તીર્થ છે. અહીં પુસ્તકો વેચાતા નથી, પરંતુ વારસો વહેંચાય છે. તો ચાલો મુલાકાત લઈએ આ આર્ટ બુક સેન્ટરની.
કેટલાક પૂછે કે અમારે હવે ક્યાં જવું, તો હું કહું કે તમે આર્ટ બુક સેન્ટરમાં જાઓ. અને એ લોકોને મેં જોયા છે અથવા તો એ લોકો જઈને આવે ત્યારે વાત કરતા હોય કે જાણે કંઈક ખજાનો મળી ગયો હોય ને. મનહરભાઈ, એમણે આર્ટ બુક સેન્ટર શરૂ કર્યું એથી પણ પહેલાં હું એમને ઓળખું. એ એવી અવનવી પુસ્તકો લાવતા, ખરેખર તો મને પુસ્તકનો શોખ જગાડનાર જ એ. સૌથી પહેલાં મારી પાસે અજંતાના યાઝદાનીના વોલ્યુમ્સ લાવ્યા, તુચીનું તિબેટિયન હેન્ડ પેઇન્ટેડ સ્ક્રોલ્સનું રેર પુસ્તક કે જે ક્યાંય જોવા ના મળે, તમને થાય કે આ ક્યાં મળતા હશે, શું હશે, અને મનહરભાઈ લઈ આવે. આ પછી તો મને એક ગાંડપણ થયું પુસ્તકો માટેનું, એ જગાડનાર મનહરભાઈ.
અમદાવાદ આધુનિકતાથી ધમધમતું અને વારસાથી ભરેલું શહેર, જ્યાં કળા શ્વાસ લે છે, ટેક્સટાઇલનો વારસો વણાયેલો છે અને સંસ્કૃતિ દરેક ખૂણે જીવંત છે.
જ્યાં વર્ષ 1970થી પાલડીની સાંકડી ગલીમાં એક જૂની ઇમારતમાં છુપાયેલ છે જ્ઞાન પિપાસુઓનું ધામ, જ્યાં કળા, સંસ્કૃતિ અને જ્ઞાન એક સાથે વસે છે. અહીં પગ મૂકતા જ લાગે કે જાણે પુસ્તકના સમુદ્રમાં ડૂબકી લગાવી અને કલાના વાતાવરણમાં જ જ્ઞાનની ભોજન થયાની તૃપ્તિ થાય છે. અને હા, આર્ટ બુક સેન્ટરને મુલાકાતીઓ અલીબાબાની ગુફા પણ કહેતા જાય છે.
મેં આ દુકાન જ્યારે શરૂ કરી ત્યારે એક પણ પૈસો નહોતો અને યુનિવર્સિટીમાં કામ કરતાં કરતાં મારા ડિપાર્ટમેન્ટ સાયકોલોજીમાં મિસ્ટર સોની કરીને હતા, એને કહ્યું કે આપણે ટેક્સ્ટબુકનું મનર કર, એટલે અમે ટેક્સ્ટબુકો મંગાવીને ત્યારથી શરૂઆત કરી દીધી અને એ રીતે આગળ વધ્યા. ત્યારબાદ મને એમ થયું કે મારે આર્ટમાં જ જવું જોઈએ અને આર્ટના લગતા પુસ્તકોને જે કંઈ એનું આગળ મટીરિયલ્સ હોય એ બધું ભેગું કરીને વેચાણ કરવું જોઈએ. આર્ટ બુક સેન્ટર એક મંદિર જેવું છે અને એમાં જૂનામાં જૂના 200 250 ગમે તે વર્ષની જૂના પુસ્તકો આર્ટ ને લિટરેચર ઓન ઇન્ડિયા ઉપર રાખીએ છીએ. અમારી દુકાનમાં પરદેશથી, લંડનથી, જાપાનથી, ઓસ્ટ્રેલિયાથી ને અનેક દેશોમાંથી બધા જ માણસો આર્ટ, આર્કિટેક્ટ ને ટેક્સટાઇલ ડિઝાઇનના પુસ્તકો માટે ઘર શોધતા આવે છે અને એમને શાંતિથી અને આનંદથી જાય છે.
હું છેલ્લા 20 વર્ષથી બુક સેન્ટર સાથે જોડાયેલો છું. પહેલાં અમારો બુક સેન્ટર જ હતું, હવે અમે સોશિયલ મીડિયા પર પણ અવેલેબલ છીએ અને એટલે હવે દુનિયાના કોઈ પણ છેડેથી કસ્ટમર અમને કોન્ટેક્ટ કરે તો અમે પુસ્તક એમને સપ્લાય કરી શકીએ છીએ. આર્ટ બુક શોપ છે તો આર્ટ ગેલેરી જે પણ જેવું લાગવું જોઈએ કે ભાઈ કંઈક બીજા બુક શોપ કરતાં કંઈક જુદું. તમે અંદર એન્ટર થશો તો દુકાનની અંદર એન્ટરના વાઇબ્સ આખા જુદા થઈ જશે તમારા. પેઇન્ટિંગમાં BN Goswami આવે, MS Randhawa આવે, કાલ ખંડાલાવાલા છે, મુલકરાજ આનંદ છે, એ જે બધા બિગ ઓથર જે કહેવાય એ બધાના પુસ્તકો અવેલેબલ થશે.
હું 2008થી અહીં આવું છું. મારા મત મુજબ આ આખા ભારતમાં ભારતીય આર્ટ, લિટરેચર, સંગીત અને કલ્ચરની માહિતી મેળવવા માટેની બેસ્ટ જગ્યા છે. મેં આશરે 15 વર્ષ પહેલાં માર્ગ ચંદીગઢ નામની રેર બુક અહીંયાથી અંદાજે 1000 રૂપિયામાં ખરીદી હતી, જેની આજે પણ ખૂબ માંગ છે અને કિંમત ખૂબ વધી ગઈ છે.
અહીં મળતી માહિતી કોઈ ગૂગલયું જ્ઞાન નથી, એ તો માત્ર અહીંના પાનાઓમાં જ જીવંત છે. અને અહીં આવીને એવું લાગે કે જાણે આપણે કોઈક બુક સેન્ટરમાં નથી, પણ કળાના જીવંત સાહિત્યમાં પ્રવેશી ગયા છીએ.
ઘણા કસ્ટમરો અમને સલાહ પણ આપીને જાય છે કે ભાઈ આ દુકાનને જેમ છે એ પ્રમાણે જ રાખજો, એને મોડર્નાઇઝેશન ના કરતા, જે ટ્રેડિશનલ લુકમાં છે એ લુકમાં જ રાખજો, કે અમને જે અહીંયા આવીને ચોપડી ખરીદવાનો આનંદ આવે છે ને એ જુદી જાતનો છે.
જીપીએસ નહીં, પરંતુ કલાના હૃદયમાં ધબકતું આ બુક સેન્ટર માત્ર પુસ્તક જ નહીં, પરંતુ સંસ્કૃતિનો વારસો સાચવીને બેઠું છે. ગુડ news ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.
કલા અને સંસ્કૃતિના તેજથી ચમકતું અને ટેકનોલોજીના તેજથી ધબકતું શહેર એટલે સુરત, કે જ્યાં વિશ્વના લગભગ 90% હીરા કટ અને પોલિશ થાય છે અને તેમાં હવે AI એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ઉપયોગથી જ્વેલરી ડિઝાઇન થઈ રહી છે, કે જે ગણતરીની મિનિટોમાં જ આ જ્વેલરી ડિઝાઇન થઈ જાય છે. ત્યારે આવો જોઈએ AI એટલે કે આર્ટ અને ઇન્ટેલિજન્સના અદ્ભુત સમન્વયથી બનતી આ જ્વેલરી ડિઝાઇન.
પહેલાં અલગ અલગ ડિઝાઇન પ્રોગ્રામના માધ્યમથી, માનવ શક્તિના ઉપયોગથી અને એની અંદર ઘણા લોકોની બ્રેઇન શક્તિના ઉપયોગથી ડિઝાઇનો થતી હતી, પરંતુ અત્યારે જે પ્રમાણે એઆઈના માધ્યમથી જ્વેલરી સેક્ટરની અંદર જે રિવોલ્યુશન આવ્યું છે એ ખૂબ મોટું છે અને હું માનું છું કે એના કારણે પ્રોડક્શન ઓફ કોસ્ટ પણ નીચે આવશે અને લોકોને પોતાની ચોઈસની ડિઝાઇન પોતે ચોઈસ કરી પોતાની રીતે બનાવી અને બનાવી શકશે.
મુઘલો, મરાઠા અને બ્રિટિશરોએ જ્યાંની કળા, ખાનપાન અને સંસ્કૃતિ વખાણી છે તેવું રંગીલું શહેર એટલે સુરત. એક સમયે ગેટવે ટુ the વર્લ્ડના નામથી પ્રસિદ્ધ શહેર આજે સાફ સફાઈ, ટેક્સટાઇલ અને સ્ટ્રીટ ફૂડમાં મોખરે છે અને ઓળખાય છે ડાયમંડ નગરી તરીકે, જ્યાં લોચા અને ખમણ જેટલા ચટાકેદાર છે એટલી જ ચમક હવે એઆઈથી બનેલી જ્વેલરીમાં પણ જોવા મળી રહી છે.
અત્યારે એઆઈનો ઉપયોગ નાનો જ્વેલર્સ હોય, મોટા જ્વેલર્સ હોય અથવા કોઈ વ્યક્તિને પોતાની રીતે ડિઝાઇન બનાવવી હોય, આવા લોકો પણ એઆઈના માધ્યમથી એના અલગ અલગ પ્રોગ્રામ હોય છે, એના પ્રીમિયમો ભરવાના હોય છે. એ પ્રીમિયમ ભરીને તમે કોઈ પણ હીરાને અંદર અપલોડ કરીને એની સાઇઝ, એનો કલર, પછી તમે એની અલગ અલગ ડિઝાઇનો માગો કે ભાઈ, મારે આ હીરાની રિંગ બનાવવી છે, આ સાઇઝનો હીરો છે, તો તમને એના ઘણા ઓપ્શનો આપે અને સંપૂર્ણ પ્રોસેસ જે મેન્યુઅલ થતી હોય એ સંપૂર્ણ પ્રોસેસ તમને ડેટા સાથે એઆઈ તમને એક ફાઇલ તૈયાર કરી દે. એ ફાઇલના આધાર ઉપર તમે એ ડિઝાઇન જે ફાઇનલ કરી છે એ ડિઝાઇનને તમે મેન્યુફેક્ચરિંગની અંદર મૂકી શકો.
જેમ્સ એન્ડ જ્વેલરીમાં ખૂબ સારા પ્રમાણમાં એનો ઉપયોગ થાય છે. અત્યાર સુધીમાં ખાલી ચેટ જીપીટી કે કોઈ પણ એઆઈનો ઉપયોગ ખાલી લેટર બનાવવો કે ઈમેલ લખવો એ નથી, પણ હવે ટેકનોલોજીકલ જેમ કે જ્વેલરીની અંદર જ્વેલરી કેવી બનાવવી, એના કન્સેપ્ટ ગોતવા, એમને કેવી રીતે કન્સેપ્ટને સરળ ભાષામાં સમજાવવું કે કેવી રીતે બનાવવી જોઈએ, અથવા એ વેચવા માટે મારે કયા માર્કેટ ટાર્ગેટ કરવા, અથવા મારે એ બનાવવા માટે કયા કન્સેપ્ટ અથવા એમની સ્ટોરી કેવી રીતે ક્રિએટ કરવી, એમના વિડીયોઝ કેવી રીતે કરવા, તો આ બધું છે ને એક સપોર્ટિવ ટૂલ્સ થયું છે.
એક રિપોર્ટ અનુસાર વર્ષ 2027 સુધી ભારતમાં એઆઈનું બજાર અંદાજે 1700 કરોડ અમેરિકી ડોલર થવાની શક્યતા છે. ત્યારે સુરતમાં શરૂ થઈ ગયો છે ભવિષ્યની આ તકનીકનો ભરપૂર ઉપયોગ, જેના પરિણામે ગ્રાહકોની આંગળીના ટેરવે છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સવાળી જ્વેલરી.
અત્યારે જે કંઈ મેન્યુઅલ ડિઝાઇન્સ બનાવીએ છીએ તો એની અંદર કન્સેપ્ટ ગોતવામાં મદદરૂપ થાય છે. એ કન્સેપ્ટ બનાવ્યા પછી કેવી લાગશે, તો એને અમે કેડમાં કેવી રીતે લાગશે એનું 3D rendering આવી જાય છે અને એ કોઈના ગળામાં કેવી રીતે લાગે તો એ બી અમને AI generate કરીને બતાવી દે છે, જેનાથી અમને એક આઈડિયા આવી છે કે આ પ્રોડક્ટ બનશે, માર્કેટમાં ચાલશે, કયા માર્કેટમાં ચાલશે, એ અમે એને ઉપયોગ કરતા થયા છે. એક તો એમની જે એફિશિયન્સી ક્વોલિટીની અંદર સારી ક્વોલિટી બનતી થશે, લોકોના જે થોટ પ્રોસેસ છે અને જે ક્રિએટિવિટી છે એ વધશે.
પહેલાં જેટલો ટાઈમ વેસ્ટ થતો કે અમે વિચારવામાં જ ટાઈમ વહી જતો મારો કે કયા કોન્સેપ્ટથી કામ કરું, કઈ રીતના કામ કરું, કેવી રીતના કરશું, કેવું દેખાશે, એ બધું છે ને અત્યારે ફટાફટ થઈ જાય. તમારે જે ડિઝાઇન બનાવવામાં જેટલી વાર લાગતી ને પહેલાં જેટલી, એટલી અત્યારે આમ વાર નથી લાગતી અને એમ ફાસ્ટ કામ થઈ જાય વધારે. એનો છે ને આપણે જેટલા એને કમાન્ડ આપીએ ને એટલું બધું એ આપણને સારું કરીને આપે છે. એ આપણને એટલું કામ સરળ કરીને આપી દે છે.
AI jewellery का आइडिया बहुत यूनिक है, तो I think बहुत जल्दी डिसाइड कर सकते हो आप, जल्दी जल्दी डिज़ाइन ट्राई कर सकते हो। I think idea बहुत अच्छा है, बहुत लोगों के काम आएगा और बिजनेस आइडिया काफ़ी अच्छा है। ज्वेलर्स सेलर्स को भी बहुत इजी होगा सेल करना।
એક મિનિટની અંદર માન્યામાં ના આવે એટલી બધી ડિઝાઇનો AI સોફ્ટવેરમાંથી નીકળતી હોય છે. બુટ્ટી છે, મંગળસૂત્ર છે, બ્રેસલેટ છે, વીંટી છે, બહુ ડિફરન્ટ ડિઝાઇનો જોવા મળે છે. એમાં કેટલા ગ્રામ સોનું આવશે, કેટલા કેરેટ ડાયમંડ્સ છે, એ બધું જ કાઉન્ટ થઈને સાથે આવી જાય છે. તમારો ટાઈમ બચાવે છે અને એટલા બધા ઓપ્શન હોય છે કે તમે એક જ જગ્યાએથી તમારી બધી જ વસ્તુ ખરીદી શકો છો.
ઘણા બધાને એમ લાગતું હતું કે એઆઈને લીધે ઘણા બધાની જોબ જતી રહેશે, પણ આ એમની સ્કિલને એન્હાન્સ કરતું એક ટૂલ છે. અને જો આપણે પોઝિટિવલી જોઈએ તો બહુ સારા આપણને એફર્ટ્સ અને જેટલો સમય લાગતો હતો એના કરતાં બહુ સારી રીતે બહુ ઇઝી વેમાં આપણને આ ઉપયોગ થાય છે.
હવે સૂર્યનગરીમાં કળા સાથે ટેકનોલોજી પણ ઝળહળે છે. ગુડ news ગુજરાત માટે સુરતથી લોપા દરબાર અને અમદાવાદથી શમા કામદારનો રિપોર્ટ.
દોસ્તો, કોઈ રાષ્ટ્રને જો વિકસિત કરવું હોય તો જરૂરી છે કે તેના દરેક શહેરોની સાથે સાથે તેના પ્રત્યેક અંતરિયાળ ગામ સુધી દરેક સુવિધાઓ અને બાળકો માટે શિક્ષણ પહોંચાડવું. અને આ માટે જો યુવાઓ રસ લે તો એ દેશ વિકાસની નવી ઊંચાઈઓને પામે છે. અને વાત જો ગુજરાતની કરવામાં આવે તો ગુજરાતના યુવાઓએ આ માટેનું બીડું ઝડપ્યું છે. વાત આજે કરવી છે એવા કેટલાક ગામડાના સરપંચની કે જેઓ યુવા શિક્ષિત છે અને પોતાના ગામના વિકાસ માટે થઈને તેઓ શહેરોમાં સારા પગારની કે બિઝનેસની તક છોડી તેઓ પોતાના ગામમાં આવીને સરપંચ બન્યા છે અને ગામનો જડમૂળથી વિકાસ પણ કરી રહ્યા છે અને આપણા સૌ માટે પ્રેરણારૂપ બન્યા છે. દરેક ગામના વિકાસ પાછળ સ્થાનિક નેતૃત્વ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. એમાં પણ ગામના સરપંચ એ ગામડાઓના વિકાસમાં મહત્વની કામગીરી કરતા હોય છે.
ગામડાઓના વિકાસ અર્થે શિક્ષિત યુવાઓ પણ સરપંચની ચૂંટણીમાં હવે ભાગ લઈ રહ્યા છે અને આ વાતનું જીવંત ઉદાહરણ બન્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ઇન્દ્રાડ ગામના આ શિક્ષિત, સમર્થ અને સેવાભાવી સરપંચ ડોક્ટર જયમિની જયસ્વાલ. જયમિનીબેન એ કાર્યથી ડર્મેટોલોજિસ્ટ ડોક્ટર છે, જેઓએ પોતાના ગામની અસુવિધાઓ જોઈ પોતે જ સરપંચ બની ગામની સેવા કરવાનું નક્કી કર્યું.
કોઈ ભણેલું ગણેલું માણસ આનું નેતૃત્વ લે ગામનું, તો જ ગામમાં સુધારો આવે અને ગામ સુધરે તો જ દેશ સુધરે. તો અમે લોકો દિવાળીમાં સ્વીટ્સ આપવા નીકળ્યા હતા, એ વખતે મેં જોયું તો ગામમાં તો કોઈ ફેસિલિટી છે નહીં એમ. તો ખાલી બોલવાથી કંઈ ના થાય, you need to take an initiative. તો મેં એવું ડિસાઇડ કર્યું કે ભાઈ, આપણા ગામનું ઇનિશિયેટિવ આપણે જ ચાલુ કરીએ. ટીચર્સ રેડી છે બટ સ્ટુડન્ટ્સ આવતા નથી, એટલે અમે લોકોએ વાલીઓને સમજાયા, અમે લોકોએ રેગ્યુલેટરી રિવોર્ડ ડિક્લેર કર્યો, તો એના લીધે થઈ બાળકોની હાજરી એ વધવા લાગી છે. ગામમાં બધા બાળકોને કૃમિ માટેની દવા પીવડાવી છે. એએનસી મધર્સ છે, પીએનસી મધર્સ જે છે એ લોકોનું કઈ રીતે કેર આ લોકો પર્સનલી આશા વર્કર્સ જાય છે, નથી જતા, હાઈ રિસ્ક ડિલિવરીઝ કેટલી થાય છે. એજ્યુકેશન માટે બી સ્કૂલ ડ્રોપ આઉટ જે ગર્લ્સ કરે છે એને બી રોકવા માટે અમે લોકો ઘણા પ્રયત્નો કરી રહ્યા છે એમ. ગૃહ ઉદ્યોગ ચાલુ કરાઈ રહ્યા છે અત્યારે, તો એ લોકોને ઘર બેઠા કંઈક કામ મળે ને એમાંથી એમની કંઈ ઇન્કમ ઉપજે.
જો કે અમારે મહિલાની જરૂર હતી, જે મહિલાના બધા દરેક કાર્ય પણ સમજી શકે એવા. એક તો પહેલાં તો વસાહતમાં જે પાણી ભરાઈ રહેતું હતું ચોમાસાના દિવસે, તો એવી જગ્યાએ સ્વખર્ચે જેસીબીથી રસ્તો કરી અને પાણીનો નિકાલ કર્યો. અને એમણે પણ કીધું કે તમે સ્વાસ્થ્ય વિશે સજાગ રહો. એમણે પોતાનું ક્લિનિક છે તે પણ કહે છે કે તમે અહીંયા ના કરવું હોય તો તમે અમારા ક્લિનિકમાં આવીને પણ દવા કરાવો, મારે કોઈ છોકરાને પૈસો પણ નહીં જોઈતો, એવી રીતના મને સગવડ કરે છે. બીજું કે એક ગૃહ ઉદ્યોગ ખોલવા માટે કહે છે.
હવે ચાલો આપને લઈ જઈએ સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકાના ખેરવા ગામે. ખેરવા ગામના આ છે યુવા શિક્ષિત સરપંચ જિગ્નેશભાઈ રાઠોડ, કે જેઓએ ડિપ્લોમા ઇન સિવિલ એન્જિનિયરિંગનો અભ્યાસ કર્યો છે અને પોતે છેલ્લા 3 વર્ષથી ખેરવા ગામના સરપંચ તરીકે નિષ્ઠાપૂર્વક કાર્ય કરી રહ્યા છે અને દરેક ક્ષેત્રે ગામનો વિકાસ કરી રહ્યા છે.
ખેરવા ગામમાં પાણીથી લઈ પીવાના પાણી, રોડ, રસ્તા, ગટર જેવા વિવિધ કાર્યોમાં મેં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારમાંથી ગ્રાન્ટ લાવ્યો છું. 2 લાખ લીટરની કેપેસિટી ધરાવતો નવો સંપ પણ મંજૂર થઈ ગયો છે, એટલે આ ગામની પાણીની સમસ્યા કાયમી ધોરણે હલ થઈ જવાની છે. એમ્બ્યુલન્સ પણ અમારા પૂર્વ સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મુંજપરા સાહેબની ગ્રાન્ટ દ્વારા આપવામાં આવી છે. સાથે સાથે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા 15મા નાણાં પંચ, જિલ્લા કક્ષા આયોજન, તાલુકા કક્ષા આયોજન દ્વારા પણ વિવિધ ગ્રાન્ટો આપી ગામમાં પેવર બ્લોક, સીસી રોડ, ગટર, સીસીટીવી કેમેરા, સ્ટ્રીટ લાઇટ સહિતની વગેરે ગ્રાન્ટો મળવાપાત્ર થાય છે. એટલે એ બદલ આ સરકારનો પણ હું આ તકે ખૂબ ખૂબ આભારી છું.
મારા ગામની અંદર હાલ પાયાની સુવિધાઓમાં શિક્ષણ, સ્કૂલ, હોસ્પિટલ અથવા તો ગામના સારા વિકાસના કામો. અત્યારના હાલ યુવા સરપંચ ઉત્સાહિત હોવાથી ગામના સારા કામો થઈ રહ્યા છે. મારું ગામ હાઈવેની નજીક હોવાથી ગામને સારી સુવિધાઓ મળી રહી છે. અર્થાત ગામને જે કાંઈ જરૂર છે તે અત્યારે હાલ સરપંચ સુવિધાઓ બધી પૂરી પાડી રહ્યા છે. સરપંચના કામથી કેન્દ્રમાંથી, રાજ્ય સરકારમાંથી સારી ગ્રાન્ટો લાવી ગામના વિકાસના કામો કરી રહ્યા છે.
અને હવે આપણે આવી ગયા છીએ દક્ષિણ ગુજરાતના તાપી જિલ્લાના વાલોડ તાલુકાના નાનકડા ગામ બુહારીમાં, કે જે બન્યું છે સ્માર્ટ વિલેજ. આ ગામના વિકાસમાં મહત્વનો ફાળો છે આ ગામના યુવા અને શિક્ષિત ઉપસરપંચ સૂરજ દેસાઈનો. એક સમયે પાયાની સુવિધાઓથી વંચિત આ ગામની જરૂરિયાતોને જાણી માળખાકીય પાયાની સુવિધાઓ પૂરી પાડી, સાથે સાથે શાળાનો વિકાસ કર્યો અને હવે આ ગામ અત્યાધુનિક ટેકનોલોજીથી સજ્જ બની ચૂક્યું છે.
2017માં જ્યારે હું પ્રથમવાર બુવારીના ઉપસરપંચ બન્યો, ત્યારબાદ બુવારી ગામમાં ડિજિટાઇઝેશન પર ખૂબ કામ કરવામાં આવ્યું. ગ્રામ પંચાયતની વેબસાઇટ બનાવી, ઓનલાઈન ફરિયાદ નિવારણનું કામ કરવામાં આવ્યું. ગામના તમામ ફળિયામાં પેવર બ્લોક, પાકા રસ્તા, ભૂગર્ભ ગટર line, rain water harvesting system, ગામમાં સીસીટીવી કેમેરા, ફ્રી વાઈફાઈ જેવી અનેક સુવિધાઓ ઊભી કરવામાં આવી. તળાવનું નિર્માણ કરવામાં આવ્યું અને 2 કરોડના ખર્ચે જે પૌરાણિક રામજી મંદિર છે બુવારીમાં, એનું જીર્ણોદ્ધારનું કામ કરવામાં આવ્યું અને પ્રોટેક્શન વોલ બનાવવામાં આવી છે. સમયમાં એ રિવરફ્રન્ટનું કામ પણ થનાર છે. રોજ door to door garbage collection કરવામાં આવે છે. રાત્રિ સાફ સફાઈ પણ કરવામાં આવી રહી છે. આઈએસઓ સર્ટિફાઈડ આપણી બુવારીની ગ્રામ પંચાયત છે.
ગુડ news ગુજરાત માટે ગુડ news ટીમનો રિપોર્ટ. શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. આચાર્ય ચાણક્યજીનું વાક્ય શિક્ષકોની કેટલી મોટી જવાબદારી છે તેને વ્યક્ત કરે છે. અને આજે વાત કરવી છે આવા જ કેટલાક શિક્ષકોની નિષ્ઠા અને કાર્યશીલતાની, કે જેમણે ગુજરાતને ગૌરવ અપાવ્યું છે. આ શિક્ષક દિવસે રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુના હસ્તે આ શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા છે. ત્યારે ચાલો જાણીએ તેમના કાર્યો વિશે.
ભારતના ભવિષ્યને ઘડનારા શિક્ષકોને આ શિક્ષક દિને રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કારથી નવાજવામાં આવ્યા. ગુજરાતના 5 શિક્ષકોએ પણ નવી દિલ્હી ખાતે રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુના હસ્તે રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર મેળવી ગુજરાતને ગૌરવ અપાવ્યું. રાજકોટના શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલયના મુખ્ય શિક્ષક અને વિજ્ઞાન શિક્ષક શ્રી હિતેશકુમાર ભુંડિયાએ અનુભવ આધારિત વિજ્ઞાન શિક્ષણ પર ભાર આપતા વિજ્ઞાન શિક્ષણને નવો માર્ગ આપ્યો છે. અટલ ટિંકરિંગ લેબ સ્થાપવા માટે 20 લાખની ગ્રાન્ટ મેળવવાથી લઈને પેટન્ટ કરાયેલ આલ્કલાઇન વોટર ફિલ્ટર ડિઝાઇન કરવા તેમજ વિજ્ઞાન સફર અને વોટર રિચાર્જ પ્રોજેક્ટ જેવી સામાજિક પહેલ પણ કરી છે.
Shri Hitesh Kumar Praveen Chandra Bhundia, Gujarat.
વિદ્યાર્થીઓ વિજ્ઞાન મેળામાં ભાગ લેતા થયા છે. આથી અત્યાર સુધીમાં વિદ્યાર્થીઓ ઘણી બધી વખત રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ વિજ્ઞાન મેળામાં ભાગ લઈ ગુરુકુળનું નામ રોશન કરી ચૂક્યા છે. એટલું જ નહીં, બાળકો સંશોધન મેળામાં આગળ વધી અને પોતાના નામે પેટન્ટ રજીસ્ટર કરાવી ચૂક્યા છે. એક વિદ્યાર્થી એ પેટન્ટના આધારે અત્યારે બિઝનેસ કરે છે.
આ ત્રણેયના સંસ્કાર, આ ત્રણેયની વિદ્યા જ્યારે બાળકો મેળવે છે ત્યારે વિદ્યા, that is modern education અંતર્ગત અમારા વિજ્ઞાન શિક્ષક શ્રી હિતેશભાઈ બાળકોને ખૂબ સરસ મજાના અવનવા વૈજ્ઞાનિક પ્રયોગો દ્વારા શિક્ષણ આપી રહ્યા છે અને અનેક પ્રવૃત્તિઓ તેમણે આ શાળામાં કરાવી છે, જેના કારણે આજે તેઓ આ એવોર્ડને પ્રાપ્ત એમને થયો છે, જેનું એમને ખૂબ આનંદ અને ગૌરવ છે.
શ્રી હિતેશભાઈ ભુંડિયા એ અમને રમતની સાથે વિજ્ઞાન ભણાવે છે અને તેથી જ અમને વિજ્ઞાન સમજવામાં અને ભણવામાં ખૂબ સરળ રહે છે.
ગાંધીનગરના એન્ટરપ્રિન્યોરશિપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટના પ્રોફેસર ડોક્ટર અમિત કુમાર દ્વિવેદીએ ઉદ્યોગ સાહસિક શિક્ષણમાં નવા માર્ગો ખોલ્યા છે. ફેમિલી બિઝનેસ અને ન્યૂ વેન્ચર ક્રિએશન વિષયક અભ્યાસક્રમોથી લઈને ગ્લોબલ એન્ટરપ્રિન્યોરશિપ મોનિટર રિપોર્ટ સુધી તેમનું સંશોધન વિદ્યાર્થીઓને નવા સપના સાકાર કરવા માટે પ્રેરિત કરે છે.
Professor Amit Kumar Dwivedi, Entrepreneurship Development Institute of India, Gujarat.
मेरा काम युवाओं में उद्यमिता का विकास करना है। मुझे मेरे संस्थान के द्वारा सरकारों के साथ मिलकर, विभिन्न स्टेट गवर्नमेंट के साथ मिलकर वहाँ पर युवा उद्यमिता और छात्र उद्यमिता में काम करना होता है। जब मुझे पता चला कि मुझे माननीय राष्ट्रपति महोदया द्वारा पुरस्कृत किया जाएगा तो मेरे लिए एक अलग अनुभव था। मेरे संस्थान ने जिस तरह से मुझको तैयार किया है, तरह तरह के प्रोजेक्ट्स में इन्वॉल्व किया, मुझे मेंटर किया। अगर मैं देखूं तो मैंने पिछले 15 वर्षों में हजारों युवाओं के साथ मिलकर उनके करियर को उद्यमिता की तरफ आकर्षित करने का प्रयास किया है। मैं बहुत सौभाग्यशाली मानता हूं कि मैं गुजरात में हूं, जहां पर उद्यमिता समाज में अप्रिशिएट की जाती है, उसको बढ़ावा दिया जाता है। और यही मंत्र लेकर माननीय प्रधानमंत्री जी का जो सूत्र वाक्य है, ज्ञान, गरीब, युवा, अन्नदाता और नारी, इनमें उद्यमिता का प्रचार प्रसार हो, उद्यमिता का विकास हो, उसी उद्देश्य के साथ मैं अपने संस्थान के मार्गदर्शन में पूरे देश भर में काम करना चाहता हूं।
દમણના ભેંસલોર શાળાની ઇન્ચાર્જ મુખ્ય શિક્ષિકા સુશ્રી ભાવિનીબેન દેસાઈએ શિક્ષણને સમર્પિત 26 વર્ષોમાં અસાધારણ યોગદાન આપ્યું છે.
વાલીઓ સાથે સીધી વાતચીત કરી વિદ્યાર્થીઓના ડ્રોપઆઉટમાં ઘટાડો કર્યો, શિક્ષણની અવનવી પદ્ધતિઓ અપનાવી અને રમતગમત ક્ષેત્રે પણ તેમના પ્રયાસોના કારણે તેમની શાળાએ 4 વર્ષ સતત ડિસ્ટ્રિક્ટ ચેમ્પિયનશિપ જીતી છે. ખાસ વાત એ છે કે 30 વર્ષ પહેલા તેમના પિતા દિનેશભાઈ દેસાઈને પણ રાષ્ટ્રીય શિક્ષક પુરસ્કાર મળ્યો હતો.
Shrimati Bhavini Ben Dinesh Bhai Desai, Dadra and Nagar Haveli, Daman and Diu.
बच्चों को इंग्लिश लैंग्वेज अच्छी आए, उसके लिए हमने बहुत प्रयत्न किया है। साथी मित्रों के साथ मिलकर हमने स्पोर्ट्स में भी बहुत सारे मेडल, चैम्पियनशिप ऐसे हमने जीता हुआ है। जो बच्चे स्कूल नहीं आते हैं, ड्रॉप आउट हो जाते हैं, उनको लेने घर घर भी मैं जाती हूँ और उनको स्कूल तक लाने में बहुत हमें सहायता मिली। कोरोना के दौरान भी हमने घर घर जाके बच्चों को पढ़ाई कराया, वर्कशीट घर पे दिया, ऑनलाइन उनको पढ़ाया। ई ज्ञान मित्र के द्वारा उनकी शिक्षा भी हमने करवाई हुई है। बच्चे पढ़ने के साथ साथ योगा सीखे, स्पोर्ट्स सीखे और जीके भी उनमें डेवलप हो, इसके भी हम पूरे ख्याल रखते हैं।
વિદ્યાર્થીઓના સપનાને ઉડાન આપતા ગુજરાતના શિક્ષકોને મળેલ રાષ્ટ્રીય સન્માન સમગ્ર રાજ્ય માટે ગૌરવની વાત છે. ગુડ news ગુજરાત માટે ટીમનો રિપોર્ટ.
ભારત દેશમાં ભોજન એ માત્ર ખાવાની વસ્તુ નથી, પરંતુ એ તો છે ભાવના, સંસ્કૃતિ અને વારસો. અને વાત જ્યારે કચ્છની કરવામાં આવે તો કચ્છની દરેક વાનગીમાં છે મીઠાશ, મસાલો અને મમતા. આજે વાત કરવી છે આવી જ એક વાનગીની કે જે ચા સાથે તો મસ્ત લાગે જ છે, પરંતુ જમવાના ભાણામાં પણ પીરસી શકાય છે. અને આવી જ એક વાનગી એટલે કચ્છી સમોસા. તો ચાલો માણીએ આ કચ્છી સમોસા અને લસણિયા ખમણ ચટણીની લહેજત.
कच्छ नहीं देखा तो कुछ नहीं देखा भाई।
કચ્છ, જે રણ, હસ્તકલા અને લોકસંગીત માટે જાણીતું છે, તેની રસોઈ પણ એટલી જ અનોખી છે. અહીંના લોકોની ભાષા કચ્છી, જીવનશૈલી સરળ અને ભોજન છે ચટાકેદાર. કચ્છ, જે દાબેલી, બાજરા રોટલા, ગુંદર પાક અને કઢી ભાત માટે જાણીતું છે, ત્યારે ઈરાનથી ભારત આવેલા સનબુશ્કા એટલે કે સમોસા Gujarati સહિત ભારતીયોનું સૌથી પ્રિય સ્ટ્રીટ ફૂડ છે, જે હવે ગ્લોબલ ટેસ્ટ બની ગયું છે.
જે ઓથેન્ટિકલી કચ્છમાં જ બને છે અને જેનું નામ છે સમોસા. સમોસાનું નામ પડતા જ ફ્રેન્ડ્સ, તમારા મગજમાં યા તો ખાલી બટેકાના સમોસા આવે, દાળના સમોસા જે આપણે અમદાવાદમાં નવતાલના મળે છે દાળના કે વટાણાના એ. પણ કચ્છમાં ફ્રેન્ડ્સ, જે સમોસા બને છે એ ડુંગળીમાંથી બને છે. અને એની સેલ્ફ લાઈફની વાત કરું તો મહિનો સુધી તમે બનાવીને ફ્રીઝમાં કાચા પાકા કરીને બી તમે સ્ટોર કરી શકો છો.
એના કીમો જે આપણે અંદરનું જે સ્ટફિંગ બનાવીએ છીએ એ બનાવીને ડીપ ફ્રીઝમાં 2થી 2.5 મહિના અને રેગ્યુલર ફ્રીઝમાં આપણે એક મહિનો સ્ટોર કરી શકીએ છીએ.
કચ્છી સમોસા જેની ખાસિયત એ છે કે એમાં પૂરણ તરીકે ડુંગળી અને ક્રશ કરેલા ગાંઠિયાનો ઉપયોગ થાય છે અને તેમાં ઉમેરાય છે કચ્છી ગરમ મસાલા, લીંબુનો રસ, લીલા મરચાં, હળદર અને ચપટી પ્રેમ. આ પૂરણને સમોસામાં ભરીને હળવા ગુલાબી રંગના થાય ત્યાં સુધી તળાય છે અને હા, તેને ખમણ અને લસણથી બનેલી લસણિયા ચટણી સાથે ખવાય છે, જેને રાઈ, લીમડાના પાન અને લાલ મરચાં સાથે વઘાર કરીને પીરસાય છે, જે આ સમોસાને બનાવે છે કચ્છી કિંગ.
ગુજરાત અનેક વાનગીઓ માટે પ્રચલિત છે. ઢોકળા, ખમણ, ફાફડા, જલેબી, કચોરી, સમોસા અને એ પણ દુનિયાભરમાં માનીતા છે. તમે ખબર છે કે કચ્છના જે ઢોકળી સમોસા છે એ વધુ વિખ્યાત છે અને પરંપરાગત રીતે આ વાનગી ખૂબ જ ટેસ્ટી. આ ઢોકળી છે એ ચણાના લોટની તળીને તૈયાર કરવામાં આવે છે, એનો ચૂરમો બનાવવામાં આવે છે. એટલે સ્વાભાવિક રીતે ચણાનો લોટ પ્રોટીનથી ભરપૂર છે, જે આપણા મસલ બિલ્ડિંગ અને આપણા ગ્રોથ અને ડેવલપમેન્ટ માટે બહુ જ અગત્યનો પાર્ટ ભજવે છે. એની સાથે ડુંગળી એ આપણું કોલેસ્ટ્રોલ ઘટાડે છે, આપણું ડાયાબિટીસ ઘટાડે છે, હાર્ટ માટે પણ બહુ સારું છે અને આપણી રોગ પ્રતિકારક શક્તિને પણ બુસ્ટઅપ કરે છે. માવો છે એ ડ્રાય છે, એટલે તમે એને ફ્રીઝમાં 2થી 2.5 મહિના સુધી પ્રિઝર્વ કરી શકો છો, એ બગડી નથી જતો. એટલે જ્યારે તમે અમેરિકામાં રહો છો અથવા અહીંયા ગુજરાતની અંદર જોબ કરતા હો, ત્યારે જો આ સમોસા તૈયાર હોય તો ફટ કરતું મહેમાન આવે અને તમે એને કાં તો હેલ્થ કોન્શિયસ હોય તો તમે એર ફ્રાયર કરી શકો અને જો તમે એ વિશે ના હોય તો ડીપ ફ્રાય પણ કરી શકીએ ગરમ ગરમ. તો આવા સમોસા તો આપણે ચોક્કસ ખાવા જોઈએ.
કચ્છમાં જનરલી આ એક જ સમોસા બનાવવામાં આવે છે અને ઓથેન્ટિકલી વર્ષો વર્ષથી આ સમોસા બનાવવામાં આવે છે. અને સાંજ પડતા પહેલાંના જમાનાની અંદર લોકોને નાસ્તામાં ઢોકળું છે, મુઠ્ઠિયું છે, સમોસું છે, તો ઘર ઘર બી આ બનતા અને શોપ પર બી વેચાય છે. એટલે આ જેને કહીએ ને આ કચ્છથી બહાર તમને ક્યાંય આ સમોસું જોવા નહીં મળે. કચ્છ બહાર નીકળશો તો વટાણાના સમોસા છે, જે નવતાલના સમોસા ફેમસ છે, દાળના સમોસા ફેમસ છે, એ બધા મળશે. પણ આજે અમારા કચ્છી સમોસા છે, બેસિકલી ડુંગળીના સમોસા અને ખમણની ચટણી જે સર્વ થાય છે, કચ્છની બોર્ડર પૂરી થશે તો તમને ક્યાંય જોવા નહીં પડે. ને આમ બી કેવું છે, કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા.
કચ્છી સમોસા માત્ર એક નાસ્તો નહીં, પણ એક વારસાનો સ્વાદ છે. તો જરૂરથી માણજો સાંસ્કૃતિક સ્વાદ અને બનાવો કચ્છી સમોસા. ગુડ news ગુજરાત માટે કચ્છથી બંકિમ ત્રિવેદી અને અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે goodnewsgujarat@gmail.com. આ એપિસોડ આપ અમારી યુટ્યુબ ચેનલ DD news Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.